નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે બ્રોકરેજ હાઉસ જેફરીઝે તેમના મનપસંદ શેર જણાવ્યા છે અને આ બ્રોકરેજ હાઉસે કંપનીઓની સાથે સાથે સેક્ટર્સ પણ જણાવે છે જેમાં તેમને સારી એવી કમાણીના ચાન્સ દેખાઈ રહ્યા છે. તેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સિવાય માઇક્રો ફાઇનાન્સ અને રિયલ એસ્ટેટ અને કન્ઝ્યુમર સ્ટેપલ્સ સ્ટેપલ્સ સેક્ટર્સ પણ સામેલ છે. તો આ કયા શેરમાં રોકાણ કરવાની સલાહ આપી છે બ્રોકરેજે, એના વિશે તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને શેર અને સેક્ટર જેમાંથી કયા શેરમાં રોકાણ કરવું એના વિશે તમને માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ બ્રોકરેજ ફર્મે અનેક કંપનીઓ અને સેક્ટર અંગે પોતાનો અભિપ્રાય આપ્યો હતો. તેમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સિવાય micro finance, real estate, consumer staples sectors પણ સામેલ છે. બ્રોકરેજે ઘણા સેક્ટરમાં પોતાના મનપસંદ સ્ટોક્સના નામ જણાવ્યા. તો આપણે વાત કરીએ કે આ કયા કયા શેર છે અને બ્રોકરેજે શું અભિપ્રાય આપ્યો છે આ શેર વિશે. સૌથી પહેલા તો મિત્રો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઉપર જ વાત કરીએ તો બ્રોકરેજે આ શેરને સત્તરસો રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ સાથે બાય રેટિંગ આપ્યું છે. બ્રોકરેજે જણાવ્યું કે બે હજાર પચીસમાં સિંગાપુર ગ્રોસ રિફાઇનિંગ માર્જિનમાં વાર્ષિક આધારે સુધારાની આશા છે. સિંગાપુર ગ્રોસ રિફાઇનિંગ માર્જિન સુધારવાની સાથે એટલા માટે આશા એટલા માટે છે કારણ કે એક એમબીપીડી ના ક્લોઝરની જાહેરાત કરવામાં આવી છે, જેથી કંપનીને નફો વધારવામાં મદદ મળી શકે છે. આ ઉપરાંત હોમ બ્રોડબેન્ડ સબસ્ક્રિપ્શન ઓડિશનમાં જીઓનું મજબૂત ટ્રેક્શન તેને ફાઇવજી મોનેટાઇઝેશન માટે સારી પોઝિશનમાં રાખે છે. બે હજાર પચીસમાં જીઓની લિસ્ટિંગની સંભાવનાઓ જણાઈ રહી છે. ઓક્ટોબરમાં રિલાયન્સ રિટેલનું પરફોર્મન્સ સારું રહ્યું, પરંતુ સ્થાયી સુધારામાં બે ક્વાર્ટર લાગી શકે છે. એટલે કે સત્તરસો રૂપિયાના ટાર્ગેટ સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં જેફરીઝે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો વાત કરીએ માઇક્રો ફાઇનાન્સ ઇન્ડસ્ટ્રી પર એચએસબીસી શું સલાહ આપે છે. માઇક્રો ફાઇનાન્સ ઇન્ડસ્ટ્રી લોન પર નવી લિમિટથી એસેટ અંડર મેનેજમેન્ટ ગ્રોથમાં કમી આવી શકે છે. લોન પર નવી લિમિટથી નજીકના ભવિષ્યમાં ક્રેડિટ ખર્ચ વધવાની સંભાવના છે. આશા છે કે ત્રીજા ક્વાર્ટર દરમિયાન સેક્ટરમાં અમુક સ્પષ્ટતા જોવા મળે. બેંકોની માલિકીવાળા એમએફઆઈ લેન્ડર્સ અહીં સારી પોઝિશનમાં હશે. પછી વાત કરીએ કે ક્રેડિટ કાર્ડ ઇન્ડસ્ટ્રી ઉપર એચએસબીસી શું સલાહ આપે છે. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં રિકવરી બાદ ઓક્ટોબર મહિનામાં ક્રેડિટ કાર્ડ ખર્ચના ગ્રોથમાં ઘટાડો જોવા મળ્યો. નવા ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની બાબતમાં ઇન્ડસ્ટ્રી લેવલે વાર્ષિક આધારે ચોપન ટકાનો ઘટાડો આવ્યો છે. લેન્ડર્સ વધતા જોખમોના કારણે નવા કાર્ડ ઇસ્યુ કરવામાં સતર્કતા દાખવી રહ્યા છે. ક્રેડિટ કાર્ડ ઇન્ડસ્ટ્રી ત્રણ સૌથી મોટી કંપનીઓમાં ઇઠ્યોતેર ટકા નવા કાર્ડ જાહેર કર્યા છે. એસબીઆઈ કાર્ડના નેટ કાર્ડ જાહેર કરવાની ટકાવારીમાં સુધારો આવ્યો છે, એટલે કે એસબીઆઈ કાર્ડમાં પણ નજર રાખવાની જણાવ્યું છે. પછી મિત્રો રિયલ એસ્ટેટ સેક્ટર પર જેફરીઝ શું સલાહ આપે છે એ જોઈએ તો બ્રોકરેજે જણાવ્યું કે તહેવારની સિઝનના કારણે ઓક્ટોબરમાં રેસિડેન્શિયલ માર્કેટમાં તેજી જોવા મળી અને વેચાણ છ મહિનાના હાઈ લેવલ પર પહોંચી ગયું. સેલિંગ પ્રાઇસ વીસ ટકાથી વધારે વધી, જેથી લિસ્ટેડ કંપનીઓને લાભ થયો. બીજા અર્ધવાર્ષિક ગાળામાં વેચાણની કિંમત વીસ ટકા વધારે વધી, જેથી લિસ્ટેડ કંપનીઓને ફાયદો થયો. મોટા ભાગ અને નવા લોન્ચની યોજનાઓ એફવાય પચીસને લગભગ પચીસ ટકા પ્રી સેલ્સ ગ્રોથની આશા છે. રિયલ્ટી ઇન્ડેક્સ તેના હાઈથી અગિયાર ટકા નીચે છે. અમુક સ્ટોકમાં તેનાથી પણ વધારેનો ઘટાડો આવી ચૂક્યો છે. હાલ આ સેક્ટરમાં ટોપ સ્ટોક્સમાં Godrej Properties, Macrotech Developer, Lodha અને ડીએલએફ સામેલ છે. એટલે કે જેફરીઝની ટોપ પિક્સમાં Godrej Properties, Macrotech Developers એટલે કે લોઢા ઇન્ડસ્ટ્રી અને ડીએલએફ નો સમાવેશ થાય છે. પછી કન્ઝ્યુમર સ્ટેપલ સેક્ટર પર જેફરીઝ શું સલાહ આપે છે એ જોઈએ. સપ્ટેમ્બર ક્વાર્ટર દરમિયાન ધીમા રેવન્યુ ગ્રોથ અને માર્જિનનું પ્રેશર જોવા મળ્યું. બારમાંથી છ કંપનીઓના પરિણામ માર્કેટના અનુમાનથી ઓછા રહ્યા. ખાસ કરીને હોનાસા, ડાબર, નેસ્લે અને બ્રિટાનિયાનું પરિણામ માર્કેટને નિરાશ કર્યું. શહેરી માંગમાં નબળાઈ સ્ટોક પર પ્રેશર લાવી શકે છે. હાલ આ સેક્ટરમાં અમારા ટોપ પિક કોલગેટ, મેરિકો અને જીસીપીએલ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે બ્રોકરેજ હાઉસ જેફરીઝ અને એચએસબીસી ની જે ટોપ પિક્સ હતી તેના વિશે, જેમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.